નમસ્કાર મિત્રો, હું છું મહેશ બાંભણિયા. આજે આપની સમક્ષ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાશિવરાત્રિના પાવન અવસર ઉપર વેરાવળ મુકામે યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. માનનીય ચેરમેન શ્રી યોગ સેવક શીશપાલ સરજીના નેતૃત્વ હેઠળ ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ મુકામે આ આયોજન કરવામાં આવેલું હતું. દરેક તાલુકામાંથી યોગ કોચ, ટ્રેનરો, કન્વીનરશ્રીઓ તેમજ સાધકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી.
આવી જાઓ, ઉપર આવી જાઓ.
સર્વને ઓમ. અત્રે ઉપસ્થિત મંચ પર બિરાજમાન સર્વ મહેમાનોનું હું અભિવાદન કરું છું અને જે સર્વ યોગીઓ એને હું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. કે યોગ શું છે એમ કે આપણે ગમે ત્યારે નારા લગાડતા હોય કે ભાઈ યોગ કરો નિરોગ રહો, યોગ કરો નિરોગ રહો. ખરેખર આપણે એવું કરીએ છીએ? નિરોગી બની ગયા બધા? આપણે એવા કાર્ય કરીએ છીએ એમ નથી કરતા. મારું એવું માનવાનું છે કે જે કરીએ તે બેસ્ટ કરીએ આપણે. યોગ આરે જોડાણા, હું યોગ કોચ છું, તમે યોગ સાધકો, યોગ ટ્રેનરો અને અત્યારે યોગ કોચ પણ છે. પણ જે કાર્ય કરો તમે તે તમે બીજામાં જુઓ કે મેં જે કાર્ય કરું છું યોગનું એ પરફેક્ટ થશે કે નથી થતું એમ, એનામાં પરિવર્તન આવે જ કે નથી થતું એમ. યોગ તો આપણે કરાવીએ છીએ, જો બેઠા ન કરીએ, ઊભા ન કરીએ, સુવાના પેટું બધા યોગ કરે, પણ એ કરાવ્યા પછીના એના જે રિઝલ્ટ છે આવે કે નથી આવતા એ જોવાનું કાર્ય તમે કરો એમ, તો યોગ દેખાશે. ને અત્યારે આપણે ગીર સોમનાથ જિલ્લામાં જોવા જઈએ ને તો ઉપર બધા જિલ્લાનું કાર્ય ચાલુ છે. આપણું બધા બેસ્ટ કાર્ય અત્યારે સોશિયલ મીડિયા કન્વીનર તરીકેનું કામ મહેશભાઈ બાંભણીયા કરે છે. તેનું અમે જોયું કે બધા અલગ અલગ રીતના પોતાના કાર્યો તેને સેન્ડ કરે છે અને તે એક્ટિવ આખું ગ્રુપ થયું છે. હું સીમાબેનનો ખાસ આભાર માનું છું કે તેને અમને જોડ્યા. બાકી અમે યોગ તો કરતા હતા, અમારું આખું ગ્રુપ યોગ કરતું હતું, પણ અમે આ માહોલમાં નહોતા એમ. યોગ તો આપણે કરતા જોઈએ, ઘરે ખુદ માટે યોગ કરીએ, બાળકોને શીખવાડીએ, પણ આપણે આપણા માટે કરીએ અને બીજા માટે પણ આ વસ્તુ કરીએ. હું સીમાબેનનો ખાસ આભારી છું અને તેના મમ્મીનો અને તેમના પપ્પાનો પણ મેં ખાસ આભારી છે.
નું અભિવાદન. શારદા માટે આપણે તાળી વગાડશું. મહેશભાઈ બામણિયા છે, જિલ્લામાં બીજો નંબર આવ્યા છે, રાજ્યમાં બીજો નંબર આવ્યા છે, તેના માટે આપણે.
સર્વેને ઓમ. મંચ ઉપર બિરાજમાન મહેમાનશ્રીઓ, કોચ શ્રી રમેશભાઈ, નિલેશભાઈ, શારદા મેડમ, ટ્રેનરશ્રીઓ, જિલ્લા કોઓર્ડિનેટર, ગીર સોમનાથ જિલ્લાના દરેક તાલુકામાંથી આવેલા સાધકોને મારા પ્રણામ.
યોગ સાથે મારો સંબંધ તો ઘણા સમયથી છે, પણ એ યોગ હતો એ હમણાં ખબર પડી, કેમ કે મારી સાથે જે પણ કંઈ ઘટના ઘટે છે એનું મનોમંથન કરતો જાઉં છું અને એમાંથી કંઈક ને કંઈક શીખતો જાઉં છું, અને એ શીખ્યા પછી એમાં એનાલિસિસ કરું છું. એનાલિસિસ કર્યા બાદ આખરમાં મને ખબર પડે છે કે આ તો એક યોગ અને ધ્યાનનો એક ભાગ છે. ખરેખર યોગ શું છે અને ધ્યાન શું છે એને આપણે વ્યાખ્યા બનાવીએ, એની પરિભાષા પ્રમાણે કહેવામાં આવે છે કે આત્મા અને પરમાત્મા સાથેનું મિલન એટલે યોગ. આપણું બાળક લેસન ન કરતું હોય, ટીવી જોતું હોય તો આપણે કહીએ છીએ કે ટીવીમાં ધ્યાન છે તારું, તારું લેસનમાં ધ્યાન રાખ. તો ધ્યાનની વ્યાખ્યા પરફેક્ટ દરેકના જીવનમાં સચોટ ઉતરી જાય તો તમે કરેલું કોઈ પણ કાર્ય, પછી તમે રસોઈ કરતા હોય તો રસોઈમાં તમારું ધ્યાન ન હોય તો રસોઈ સારી બનતી નથી. કોઈ પણ કરેલું કાર્ય તમે ધ્યાનપૂર્વક કરો છો એ તમારું ધ્યાન છે. વધારે વાત નહીં કરતા સોશિયલ મીડિયાના કન્વીનર તરીકે અહીંયા ગીર સોમનાથ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી ટ્રેનરો અને કોચ ઉપસ્થિત છે. તો એન્ડ્રોઈડ મોબાઈલ અહીંયા લગભગ બધાએ વાપરતા હશે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આપણા official page Facebook, Twitter, YouTube અને ઇન્સ્ટાગ્રામ, આ ચાર પ્લેટફોર્મનો આપણે ઉપયોગ કરીએ છીએ. કેટલાને ખબર છે આમાંથી કે આપણા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આ ચાર પેજ, ચાર વેબસાઇટ ઉપર ચાલુ છે? કેટલાને ખબર છે? અચ્છા, સરસ. તો આજે આપણે આ એક કામ કરીશું અને માનનીય ચેરમેન શ્રી શીશપાલ સરજીનો પણ એવો આશય છે કે દરેક ટ્રેનરો, દરેક કોચ અને દરેક સાધકો એ આપણી ગુજરાત રાજ્ય યોગ બોર્ડની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરે, એને ફોલો કરે, લાઈક કરે અને તમારા જે પરિવારમાં છે, જે સાધકો છે એમને તમે આ માર્ગદર્શન આપો. તો સોશિયલ મીડિયા કન્વીનર તરીકે પેલું કામ તમને મારા વતી આપું છું કે આ ચાર official page Facebook, યુટ્યુબ, ટ્વિટર જેને એક્સ અત્યારે કહીએ છીએ એ, અને આપણે ઇન્સ્ટાગ્રામ, આ ચાર ઉપર અત્યારે જો તમારી પાસે મોબાઈલ હોય તો તેમાં આપણા બે આઈડી છે, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને યોગ સેવક શીશપાલ સરજી. આ બંનેના આઈડી એક્ટિવ કરો. જો કોઈ પણ માર્ગદર્શનની જરૂર પડે તો એક ગીર સોમનાથ એક્ટિવ જે ગ્રુપ છે એમાં મારો નંબર છે, એ નંબર ઉપર એ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો, કોલ કરી શકો છો. અને તમે જે કામ કરો છો તો એ કામ મને બતાવો, એનો હું રિપોર્ટ તૈયાર કરું છું અને એ વસ્તુને આગળ સુધી આપણે પહોંચાડશું. એક્ટિવ છો તો શા માટે તમે શરમાવ છો? તમે આ વસ્તુને તમે બહાર કાઢો. આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તમારી કામગીરી ઉપર આપણે બતાવીએ છીએ. કોઈના ક્લાસ રિજેક્ટ થાય છે તો શા માટે રિજેક્ટ થાય છે, ક્લાસ રિજેક્ટ થવાનું કારણ શું છે, એની પીડીએફ ફાઇલ તમને મળે છે, નથી મળતી, તમારું ક્લાસ રિજેક્ટ થવાનું કારણ છે તો આવતા મહિને તમે શું કરી શકો ક્લાસમાં, તમારા સાધકોને કઈ રીતે તમે લાવી શકો તમારી બેન્ચમાં, સાધકો, ટ્રેનરો કોચ બનવા માંગે છે તો કોચને બનવા માટે શું પ્રોસિજર કરવાની, આગળ ક્યાં જવાનું, શું કરવાનું છે. તો આવી બધી વસ્તુ ઘણા મૂંઝવણવાળા પ્રશ્નો પણ છે, પણ આપણે બધા સાથે મળીને કામ કરીશું તો આપણા ગીર સોમનાથનું વર્ક પણ જોવા મળશે. ભાઈઓમાં એક બે ભાઈએ મને કોન્ટેક કર્યો છે મેસેજથી અને અમુકે કોલય કર્યા છે, પરંતુ ભાઈઓની સંખ્યા બહુ ઓછી મને લાગે કે ક્લાસ ઓછા ચાલુ હોય, કદાચ ચાલુ હોય તો એમને કોઈ મૂંઝવણ હોય, કોઈ પ્રશ્ન હોય તો મને રજૂ કરી શકે છે. કેમ કે જો તમે ટ્રેનરના ક્લાસ ચાલુ હોય તમારા અને રેગ્યુલર ક્લાસ લેતા હોય તો એનું અપડેશન મને આપજો, જેથી કરીને આપણે એક એની પરફેક્ટ આંકડો લઈ શકીએ અને આંકડો લઈ અને આપણે આ વસ્તુ એને આગળ ફોરવર્ડ કરી શકીએ. બાકી સમયના અભાવે અહીંથી આપણે છૂટા પડીએ ત્યારે જે ટ્રેનરો અને અહીંયા વેરાવળ પ્રોપરમાં કામ કરે છે, આજુબાજુના તાલુકાઓમાં કામ કરે છે, તો સોશિયલ મીડિયા કન્વીનર તરીકે તમને જો ઉતાવળ ન હોય તો દસથી પંદર મિનિટનો સમય આપી અને અહીંયા રહેજો તો આપણે થોડીક વાતચીત અને મુલાકાત કરી લઈએ. બાકી વિશેષમાં ન કહેતા બધાનો ખૂબ ખૂબ આભાર. અહીં મને અને સમય આપ્યો, મને સાંભળ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
ધન્યવાદ મહેશભાઈ.
આદરણીય દેશના વડાપ્રધાન મોદીજી સાહેબ, જેમનું આ શ્રેષ્ઠ લક્ષ્ય છે કે દરેક નિરોગી અને સ્વસ્થ રહે. અત્રે ઉપસ્થિત અતિથિ વિશેષ તેમજ આયોજકો, કાર્યકરો, જેણે પણ આજના પાવન સુંદર આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ પર આવું સુંદર આયોજન કર્યું છે, જેમણે શારીરિક સ્વાસ્થ્ય સાથે માનસિક સ્વાસ્થ્યનું પણ લક્ષ્ય રાખી અમને પણ સહભાગી બનાવ્યા છે, તો એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દિલથી પૂરા બ્રહ્માકુમારીઝ પરિવાર દ્વારા. અને વિશેષ
આરતીબેન રોકાજો.
આજના પાવન પર્વ શિવરાત્રિની, શિવ જયંતિની પણ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આજનો જાણે દિવસ જ ત્રિવેણી સંગમ બની ગયો છે. શારીરિક સ્વાસ્થ્યનું પણ આયોજન થયું છે. પાવન પર્વ શિવ જયંતિ છે, આત્માનો પરમાત્મા સાથે વિશેષ યોગનો પણ દિવસ છે. આપણી તો સોમનાથની ધરા છે, આજે શિવમય બનેલી જ છે અને વિશ્વની આત્માઓ પણ આજે પરમાત્મા સાથે જોડાશે. તો સુંદર પાવન પર્વનો આ સુંદર કહી શકાય એવો પવિત્ર સમય પણ છે. અને ત્રીજું, સોનામાં સુહાગા જેમ શિવ સાથે શક્તિઓનું ગાયન, આજે આંતરરાષ્ટ્રીય મહિલા યોગ દિવસ પણ છે. તો શિવ સાથે શક્તિઓના કમ્બાઇન્ડ સ્વરૂપમાં આ ધરા પર સ્વાગત છે એ શિવ શક્તિઓનું. આપ સર્વ નારી શક્તિ જે શિવ સાથે જોડાયેલી છે એમનો પણ હું અભિવાદન કરું છું. અને સુંદર આવા કાર્યક્રમો દ્વારા એકબીજા સાથે આપણે જોડાઈએ પણ છીએ. પણ કહેવાય છે સર્વ યોગોમાં ઉત્તમ યોગ છે એ છે આત્માનો પરમાત્મા સાથે મિલન કરાવતો યોગ, જેનું શ્રીમદ ભગવદ્ ગીતામાં પ્રાચીન યોગના રૂપમાં વર્ણન છે રાજયોગ. હું યજ્ઞ, જપ, તપ, તીર્થયાત્રા, હું દાન પુણ્યના માધ્યમથી હું નથી મળતો, હું રાજયોગના માધ્યમથી મળું છું. તો રાજયોગનું જે રાજ જાણે છે કે પોતાને આત્મા સમજી એ પરમપિતા પરમાત્માને યાદ કરવું. તો આપણે સુંદર એ વાત પણ સ્પષ્ટ રૂપમાં જોઈ યોગ અને ધ્યાનના વિષયને પણ. તો શરીર સાથે પ્રીત છે, એના સ્વાસ્થ્ય માટે આપણે લોકો શું કરીએ છીએ? આસન. શ્વાસ સાથે પ્રીત છે, આપણે પ્રાણાયામ કરીએ છીએ. આત્મા સાથે પ્રીત છે તો મનને પરમાત્મા સાથે જોડો. પરમાત્મા સાથે પ્રીત છે તો સ્વયંનું સમર્પણ કરો. અમે બહેનોએ તો આખું જીવન જ સમર્પણ કરી દીધું છે, પણ આપ પણ પોતાના રોજિંદા કારોબારમાંથી આ શારીરિક યોગ સાથે વિશેષ રૂપમાં રાજયોગનો પણ અભ્યાસ કરો. એવી જ બ્રહ્માકુમારી પરિવાર દ્વારા આપ સૌને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. આપણા વિશ્વના એકસો સાડત્રીસ દેશમાં સાડા આઠથી પણ વધારે સેવા કેન્દ્ર આવેલા છે. સિટીમાં સાઠ ફૂટના રોડ પર વૈભવ એપાર્ટમેન્ટની બાજુમાં છે ભાગ્ય વિધાતા સેન્ટર.
ભાલકા મંદિરની બાજુમાં આપણું સાઠ ફૂટનું શિવલિંગ છે, ત્યાં પણ રાજયોગ કેન્દ્ર ચાલે છે. અને હાલમાં સોમનાથ બાયપાસ ફોન હોટલના બેક સાઈડમાં આપણું શિવ અભિષેક સેન્ટર ખુલેલું છે. સુંદર આર્ટ ગેલેરી પણ છે, તો ત્યાં પણ આપ સર્વને પધારવાનું અમારું હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. ઓમ શાંતિ.
ધન્યવાદ દીદીનો.
આ કાર્યક્રમના અંતે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં જે ટ્રેનર બહેનો અને ભાઈઓ કાર્યરત છે તેમનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવેલું હતું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક તાળીઓના ગડગડાટ સાથે આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
जो भी लेता है दिल से भोले का नाम, उसे भोले का आशीर्वाद ज़रूर मिलता है। आप सभी को मेरी ओर से महाशिवरात्रि की हार्दिक शुभकामनाएं। इसी के साथ हम कार्यक्रम को समाप्त करते हैं। आप सभी का बहुत बहुत धन्यवाद यहाँ हमारे साथ जुड़ने के लिए। धन्यवाद।
ધન્યવાદ. વુમન્સ ડે માટે બધા વુમન્સને મારી તરફથી હેપી વુમન્સ ડે.
નમસ્કાર સર્વને, હું છું મહેશ બાંભણીયા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગીર સોમનાથ જિલ્લા કન્વીનર. આજે મહાશિવરાત્રિના પાવન અવસરે ગીર સોમનાથ જિલ્લામાં યોગ શિબિર અને આજે આપણું એક વિશ્વ મહિલા દિવસની ઉજવણીની સાથે સાથે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે માનનીય ચેરમેન શ્રી શીશપાલ સરજીના નેતૃત્વ હેઠળ આજે વેરાવળ મુકામે ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને આપણે આજે મુલાકાત કરીએ કે ગીર સોમનાથ જિલ્લામાં કામ કરતા યોગ કોચ રમેશભાઈ પ્રજાપતિ, એમને આજના કાર્યક્રમ વિશે આપણે પૂછીએ. તો રમેશભાઈ, આપનું શું પ્રતિભાવ છે?
सबसे पहले ओम। આજે खूब सरस महाशिवरात्रि के पावन पर्व के अवसर पर गुजरात राज्य योग बोर्ड के द्वारा शिविर का आयोजन हुआ, जिसमें लगभग दो सौ योग साधक, योग ट्रेनर शामिल हुए और सरस योग अभ्यास का आनंद लिया, जिसमें यौगिक जोगिंग, सूर्य नमस्कार, आसन, प्राणायाम के साथ योग अभ्यास कराकर सभी साधकों के लिए, सभी के लिए शारीरिक मानसिक लाभ की प्राप्ति हो, इस उद्देश्य से शिविर का आज का आयोजन रहा। और इस आयोजन में अलग अलग महानुभावों आज उपस्थित हुए, जिसमें।
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ શું છે, શું કામ કરે છે, એના વિશે આપણે માહિતગાર કરી શકીએ. તો જયા શર્મા.
અભિનંદન. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી અમને આ કાર્યક્રમ સોંપવામાં આવ્યો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. યોગ સેવક શિશપાલજીનું ખૂબ ખૂબ ધન્યવાદ. આ કાર્યક્રમ અમને સોંપ્યું છે, જે મહાશિવરાત્રિના પર્વ ઉપર આ યોગ શિબિરનું આયોજન કર્યું છે, એના માટે યોગ બોર્ડને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આવી રીતે જ આવા કાર્ય કરવા માટે અમને યોગ બોર્ડ તરફથી જે પણ આ માહિતી આવશે તે અમે કરશું, તેના માટે હું યોગ બોર્ડનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
ઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને શિવરાત્રિ નિમિત્તે આ યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. ખૂબ સરસ એવું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં યોગ સાધકો, ટ્રેનરો, કોર્ડિનેટર અને યોગ કોચ આવીને અહીંયા બધાને સારું એવું માહિતીગાર કર્યું અને એ બદલ યોગ બોર્ડનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ કરીને એવા આપણા યોગ સેવક શ્રી શિશપાલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી પ્રવૃત્તિઓ વારંવાર કરતા રહે અને બધાને યોગથી માહિતગાર કરે.
ઓમ. શિશપાલ સિંહજીને મારું પ્રણામ અને સીમા શર્મા જે મારા યોગ કોચ હતા એમને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એમને અમને આ રીતે ટ્રેનરો બનાવ્યા છે અને આટલો સરસ મોકો આપ્યો છે કે આજે હું પણ બે કે ત્રણ ક્લાસ લઈ શકું છું અને એટલા બધા અમને એણે શું કહેવાય કે નોલેજ આપ્યું છે કે જેનાથી અમે આવા સારા ક્લાસ લઈ શકીએ છીએ અને આવા સરસ મંચ ઉપર અમે અહીંયા લાઈવ બધાને આ વસ્તુ કરાવી શકીએ છીએ. રાજ્ય યોગ બોર્ડ અને ચેરમેન શ્રી શિશપાલ સિંહજીનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમણે આખા ગુજરાતમાં ઘરે ઘરે યોગ માટેનો જે જેના માટે જે સ્પેશિયલ અમને જે ટ્રેનરો અને અમારા યોગ કોચો જે અમને આટલું સરસ નોલેજ આપે છે, બરાબર? અને સ્પેશિયલ મહેશભાઈનો આભાર.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો પહેલાં તો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. ત્યાર પછી મારા જે યોગ કોચ અને આપણે ગીર સોમનાથ જિલ્લાના જે ઓર્ડિનેટર છે સીમાબેન શર્મા, તેનો હું ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ માનું છું, કેમ કે એના દ્વારા હું યોગ ટ્રેનર બની અને એની પાસેથી મને એટલું નોલેજ મળ્યું છે કે હું ઘરે ઘરે યોગનો પ્રચાર કરું છું અને યોગ લોકોને યોગ પ્રત્યે જાગૃત કરું છું. કે મારો એક જ ઉદ્દેશ ઉદ્દેશ્ય છે કે ભાઈ લોકો યોગ પ્રત્યે જાગૃત થાય અને બધી બીમારીથી દૂર ભાગે, કે માણસ પોતાના માટે બધા માટે ટાઈમ કાઢે, ઘર માટે કાઢે, ઘરવાળા માટે કાઢે, કામ માટે કાઢે, પણ પોતાના માટે ક્યારેય પણ નથી વિચારતું. તો અત્યારે હું એક જ વાત કહું છું કે તમે ભાઈ પોતાના માટે ટાઈમ કાઢો. જો તમે તમારા માટે એક કલાકનો ટાઈમ આપશો તો તમે નિરોગી બનશો અને યોગ બધા માટે માટે જરૂરી છે. માનનીય ચેરમેન શ્રી શિશુપાલજીનો હું ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ માનું છું અને ગુજરાત યોગ બોર્ડનો અને મારા ગીર સોમનાથ જિલ્લાના જયાબેન, સીમાબેન બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જે કોર્ડિનેટર છે, ડોટર છે સીમા શર્મા માટે હું ખૂબ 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 ધન્યવાદ કહું છું.